બેની વાર જાતા તારા મનડા મુના રે, બેની વાર જાતા તારા મનડા મુના. યહો ભાઈ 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 ભાઈ. હા, ખરેખર આ તો વેગડનો દીવો પ્રગટ થયો છે ભાઈ. હા, વેગડ પરિવારનો તો મોભી કહેવાય, પણ જેને કઈ કર્યું છે એના નામ છે ને ભાઈ. પણ જેના કરુણી મારી પાછી આવા કંધોતર જેવા વૈયા હોય ને ભાઈ, ભાઈ વિનાની બેનડી હોય, પોતાના આંગણાની મારી પાસે જ્યારે મામેરાની વેળા આવે ને તેથી આવો માડી જાયો વીરો સાંભળે ભાઈઓ. ભાઈ, રક્ષાબંધન જેવો તહેવાર આવે તેથી રાખડીનો બાંધનારો ભાઈ સાંભળે ભાઈઓ. વીસી જેને કરડે ને એને ખબર હોય કેટલો છોડે ને કેટલો ઉતરે. જેના કુળની માલપાથી દીવો ઓલાઈ ગયો હોય ને, જેના કુળની માલપા ખોટ હોય ને એને એની ખબર હોય ભાઈ વસ્તુ હું છે, બાપ વસ્તુ હું છે. વીરાય મે હાથ હાથ એ બેનડિયું ઘરમાં એકલી, અન નથી માર માડી જાયો જો ને વીર, એ મામેરા મારા કોણ પૂરશે રે? સુરવીર તો સુરવીર છે ભાઈ. સુરવીરની તો અનેક કથાઓ પડી છે, અનેક વાતો પડી છે, પણ દાદા સુરવીર આવ્યા છે, બાપાના ભાવથી મળતા હોય ત્યારે અવધર્મ ધીનાણે મરદ મદાણે. આય બાપા, અવધર્મ ધીનાણે મરદ મેદાને પૂરા હોય લડવાના. કાયર પાસા પડવાના, વીરા કાયર પાસા પડવાના. ખરેખર વેગડ પરિવારના સુરવીર દાતાની હાજરી થઈ છે તો આની મારી પાસે દાદાને આપણે એમનો ન જવા દેવા ભાઈ.
તમને એમ થાય કે રાવળદેવ વારંવાર માંગે પણ માંગુ નહીં અપને તન કે ગજ. આવા પરમાર્થના કારણે મન માંગતા ન આવેલા છે ભાઈઓ. દાદા સુરવીરની હાજરી થઈ છે તો એના પાઘડી નિમિત્તે જાજાની મારે 5 બોલ જોઈએ છે, ભલે 25, 50 હો કે 500, અને જે કાંઈ રકમ થઈ પૈસા અહીંયા જ રહેવાની છે. વિક્રમભાઈ, દાદાના પાઘડી નિમિત્તે એકાદા બે બોલ આપો ભાઈ. ભાઈ ભાઈ ગાયુવાર સળિયા જેના પાળિયા પૂજા, ગાયુવાર સળિયા એના પાળિયા પૂજા. અમારે ભાઈ 100 રૂપિયા દાદાની પાઘડી નિમિત્તે આપે છે. રમો ભાઈ ભાઈ, હોજે હોજે ભાઈ. દિલ એક શહેરને સસ્તો માના જુદા જુદા ને ફરતી હસીન માનો થઈ ગઈ બજાર દિલમાં, બજાર દિલમાં. અમારે બેનબા 100 રૂપિયા દાદાની પાઘડી નિમિત્તે આપે છે. એ ચાર બોલ છે, એકાદો બોલ આપી દો ભાવથી. હા, શબ્દોના બાણ માર્યા છે યાર પાર દિલમાં, છે યાર પાર દિલમાં, વાહરે દાદા કીધો શિકાર મારો દિલમાં, વાહરે દાદા કીધો. એ પાંચ બોલ પૂરા થઈ ગયા. હા, મારી ચામુંડા દેવી. હા, મારી દેવના વાજા વાજા, ચામુંડના વાજા વાજા, મારી દેવના વાજા વાજા, ચામુંડના વાજા વાજા. પ્રેમથી બોલો ચામુંડા માત કી જય. હાલો હાલો, ભાઈ કોઈ આગા પાછા થતા નહીં હો, પાછા હજી ઘણો આનંદ કરવાનો બાકી હે. તમે તો ખાસ નો જતા ભાઈ. હા, શિક્ષક શ્યામપરા જાતા નહીં હો, આઈના પાછા સાપણી પીને આઈના પાછા બે ગયો. તમને એમ થાય હારું જામશે કે કેમ જામશે? એક સુંદર થોડી વાર લાગશે મારો બાબુ. હા. Hello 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 hello.